મારું બેટું, આ ધોકાને શું થયું છે? ભૂરિયાને મીડ્યો તાબા.
એ મને માફ કરી દે, હવે કોઈ દી આવો અન્યાય નહીં કરું. એ બોલતી નો તો હો.
આપણા ઘરે આપણા જ હોય, બીજા કોણ હોય? એ ભુરિયા, પછી અહીંયા શું થયું તું? ભુરિયા કેને અહીંયા શું થયું તું?
મારો દીકરો ધોકો મારા વાહે વેર્યો, કા તો મુઠ્ઠિયું વારીને ભાગી ગયો અને પૈસામાં તો અડધો અડે જ લઈ લેતો તો.
ભુરિયા, તું કેતો તો હું ધોકો કહું એમ કરે.
દુલારામ, હું કહું એમ જ કરતો તો, પણ મારો દીકરો એસકેલા બદલ્યો કેમ ઈ મને નથી ખબર પડતી.
તો આપણો ધંધો તો બંધ થઈ ગયો ને?
ના દુલારામ, આપણા ધંધા બંધ નહીં થાય. મારે આ લુગડા બદલાવી અને જે ધોકો દીધો તો ને એ બાપુ પાસે જવું જોઈશે.
હે?
હા,
જો બાપુ રહ્યા ને એ ધોકો મને દઈ દે ને તો એ ધોકાનો માલિક હું થઈ જાઉં અને ભૂરિયો મારી વાહે વાહે રખડે અને હું થઈ જાઉં રાજા. હાલ ભુરિયા.
એ હાલ ભુરિયાનો દીકરો થામા, તું અહીંયા રે.
કા ભુરિયા?
એ કાના દીકરા, તું આવીશ ને અહીંયા બાપુ મને નો દર્શન દે, ઈ નથી અહીંયા હાલતું ફાલતું બાપુ.
ભુરિયા, હું કઈ એટલો બધો પાપી નથી ભલા માણા. બાપુ
ના, તું અહીંયા જ રે, બોલ થા, લઈ જા.
પણ ભુરિયા લઈ જા ને ભલા માણા.
એ ગધેડા કીધું એ કરીને, નકર મને નહીં બાપુ મળે. એ બાપુને મેં કેમ મેળવા છે ને એ મને એકને જ ખબર છે. અહીંયા નહીં રીચી, હમણાં હું આવું પાછો ખાયો ખા.
મારો દીકરો મારો ડાયરમાં કઈ કારું તો છે જ તે, મેં તો મન લઈને જ જતો ને, પણ આજાન વાયન વાયે પીસો કરવો હે.
બાપુ તો અહીંયા છે નહીં, મજા સમરવા જશે હવે મારે. બાપુ તમે ક્યાં છો? એ મને દર્શન આપો. જો તમે દર્શન નહીં આપો ને તો હું આત્મહત્યા કરી લઈશ. ઈ બાળ હત્યાનું પાપ તમને લાગશે. આહાહાહા. નો આયા નો આયા, લાય આ જાહેર ઉપર ચડી ઠેકડો મારીને મરી જાવું છે આજ.
કેમ બચ્ચા ખારો કલપાલ કરે?
બાપુ બાપુ તમે આવી ગયા. બાપુ આ ધોકો તમારી પાસે?
હા દીકરા, તું અને તેના માર્ગે હાલ્યો જ હોય તો જ આ ધોકો મારી પાસે આવે.
બાપુ થોડુંક હલાઈ ગયું તું, પણ બાપુ હવે હું આ ભૂલ કોઈ દી નહીં કરું.
બટા, મેં તને આ ધોકો દઈને ભૂલ કરી હતી, પણ હું આવી ભૂલ નહીં કરું હવે કોઈ દી.
બાપુ તમે આ છોકરા જેવા ક્યાં થાવ છો?
દીકરા, ગમે એ ચમત્કાર હોય ને એની એક મર્યાદા હોય, અને એ મર્યાદા તમે ઓળંગી જાવ ને એટલે સંતોના શબ્દો રહ્યા ને એ કોઈ દી ફરે નહીં. મેં તને એક મોકો આપ્યો તો, પણ એ મોકો તું જાળવી ન શક્યો. હવે તું આત્મહત્યા કરીને તોય તને મારા દર્શન તો નહીં થાય. અને દીકરા, હવે હું જાઉં છું.
પણ બાપુ તો હું ટીંગે જાય.
ટીંગે જા, ટીંગે જા, જા. પણ તો શું હાલી નીકળ્યો છો?
બટા હવે શું કરશું?
બાપા, મારા દિલમાં એક વાત હાચી ઉગી છે, તમને કહું?
કેને બેટા?
બાપા, આપણે આપણી કુળદેવીને મેકી આ ઢોંગી ધુતારાને મારી છે. આપણે આપણી માને કોઈ હાસા દર્શન દીવોય કર્યો?
ના બેટા,
આપણે દુનિયામાં ક્યાંય મેળ ન પડે ને તો છેલ્લે આપણી કુળદેવી મા પાસે જાવી અને એ માં જ આપણને કોરે લે.
તારી વાત બધી સાચી છે.
જો વાત હાચી હોય ને તો વાઈટ કોઈની જુઓ છો, આરતી કરો તૈયાર અને માના ગુણ ગાવી, એના વિના નહીં મેળ પડે.
કા ભુરિયા, શું થયું? બાપુ મળ્યા?
ભલા મણા બધી બાજી બગડી ગઈ.
હે
હા દુલારામ, બાપુએ કીધું કે ભુરિયા તને એકદમ મોકો મળી ગયો છે, હવે બીજી વાર મોકો ન મળે.
ભુરિયા, બાપુએ કીધું ને એક વાર મોકો મળી ગયો, બીજી વાર ન મળે.
હા
પણ તને મળ્યો છે, મને જે મોકો નથી મળ્યો.
એટલે હા
ભુરિયા, આપણે બે જો ધોકો મારા હાથમાં આવી જાય તો આપણે બે તો પાર્ટનર જ છીએ.
હા,
તો ભુરિયા, બાપુને તે કેવી રીતે પસંદ કર્યા હતા ને ઈ મને કે તું.
એ એમાં કાંઈ નથી દુલારામ. આમ જો રાઈસ લઈ લે ઘીરેથી અને ઓલી જાહેર નો રે ત્યાં જઈને ગરા પૂવો બાંધી દેવાનો અને ગરા ટૂંપો ખાવાનો, એટલે બાપુ તરત આવી જાય.
ભુરિયા, બાપુ આવી તો જાય છે ને?
એ હા, એ કાળજું થોડુંક કઠણ રાખજે. ગરાયો ડોકમાં નાખ્યો અને કઈક ભી પડવા દેજે, તરત નો કાઢી નાખતો.
ભુરિયા, તું એ ઉપાધિ કઈ માં, ભલે મને ફો આવી જાય પણ તું રહ્યો ને રાંઢું લે ગાયો ગાય.
હાલ હાલ લઈ લો.
હાલ.
હે દીવડા જગમગ જગમગ થાય,
હે દીવડા જગમગ જગમગ થાય,
હે આરતી ચામુંડ માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી ચામુંડ માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
આમ જો ગરા પાવો ખાવામાં પાછો ન પડતો અને બાપુ આવી જાય ને તો ફૂલે સુકે મારું નામ ન દઈ દેતો, નકર તને ધોકો નહીં દે.
ઓ ભુરિયા, તું ઉપાધિ કરી માં નાય નાય રહી ગયો. મારે તો દુઃખના ડુંગર તૂટી પડ્યા. મારે હવે મર્યા વગર મારો મેળ નહીં આવે. કોઈ દુખિયાનો બેલી મને બસાવવા નહીં આવે. મારા બેટા બાપુ કે દેખાતા નથી, હજી નો આયા. હવે ગાડીઓ નાખો જોઈશે.
મારું બેટું હંતાઈને રહેવું જોઈશે, નકર હું નજરે જો સડી ગયો ને તો બાપુ અમથાય નહીં આવે.
બધી તૈયારી કરી વેરી, હજી બાપુ કે દેખાતા નથી. બાપુ મારી કસોટી કરે છે, પણ કાંઈ વાંધો નહીં બાપુ.
મારો દીકરો આ દેકારો કરતો કેમ બંધ થઈ ગયો છે?
દુલારામ, એ દુલારામ, એ ભાઈબંધ, મને તું એકલો મેલીને ક્યાં જો? એ કોઈ બસાવો, એ આ મારા ભાઈબંધને ઉતરાવો, એ દોડો, એ બસાવો, મારા ભાઈબંધને બસાવો. એ તારો કેર થઈ ગયો, એ નો થવાનું થઈ ગયું, દોડો દોડો
બાપા, પાથરમાં કંઈક નવીન લાગે છે, ધોડો તો.
હા, ચાલો ચાલો.
દોડો, એ દોડો, પકડો.
એ ભુરિયા, અને આવું તો શું દુઃખ પડી ગયું?
એ બાપા, એમાં શું હોય, આ મલકમાં જ્યાં આવે ત્યાં ચોરીઓ કરતા હતા, તે દેણા વધી ગયા હોય ને તે માંગણા વાળા કરી હોય ભી, એટલે પછી ગરા ટૂંપા જ ખાવા પડે.
ના, દુલારામ તો હારો હતો, પણ આ સો સો નો દીકરો છે.
બાપુ, મને કલકની કારી ટીલી લાગી, મારી મદદ કરો, એ નકર હવે હું અહીંયા આવીશ.
ભુરિયા, તારું પાપ પોકાય તો તારા ગુના માફ કરી અને હું એને એકદમ બેઠો કરીશ, પણ પછી તો જીવનમાં ભૂલ કરીને તો કોઈ દી ક્ષમા નહીં જડે.
એ ભલે ભલે બાપુ. એ મંગુડી, એ તારા ઘરે બાપુ બનીને આવ્યો ને એ હું જ હતો, અને એ લાલિયો ધોકો રહ્યો ને મારા કહેવાથી જ બધું કરતો હતો. અને આમ જો કમા કાકા, તમારા ઘરે જે લાલિયો ધોકો મોકલ્યો એ મેં મોકલ્યો તો, અને તમને જે માર્યા ને બીવરાયા ને એ મારા કહેવાથી બીવરાયા હતા. પણ હવે આવી કોઈ દી ભૂલ નહીં કરું, મારા બધા ગુના મેં ગાયા. દુલારામ.
ભુરિયા ભુરિયા, એમ ગુનાની માફી માંગી માફ ન કરી દે. મને કેવો હબહબાયો હોય તને ખબર છે ને? બાપા, હવે મરેલા મારો માં આમ હાલો.
有人。